મિત્રો, ભારતનું નામ પાકિસ્તાનમાં પણ રોશન કરનારી એક એવી ખેલાડી જે આવતી પેઢી માટે પ્રેરણાદાયક બની ગઈ છે. ઘણી મુશ્કેલીઓનો સામનો કરી તેને પોતાનું નામ રોશન કર્યું છે. જી હા, હું વાત કરી રહ્યો છું ટેનિસ પ્લેયર સાનિયા મિર્ઝાની, જેની રમત જગત અને અસલ જિંદગી હંમેશા વિવાદોથી ભરી રહેલી છે. તેમ છતાં તેણીએ હાર ન માની. આજના વિડીયોમાં સાનિયા મિર્ઝાની જિંદગીના અમુક વિવાદો વિશે જણાવીશ. આ વિવાદો વિશે તમને પણ જરૂર જાણવું જોઈએ. તો આવો જણાવું એ પહેલાં તમે પણ આ પ્લેયરને પસંદ કરો છો તો વિડીયોને લાઈક જરૂર કરજો. તિરંગાનું અપમાન. મિત્રો, એ તો આપણે બધા જ જાણીએ છીએ કે કોઈ ફેમસ હોય તો દુનિયા એની પાછળ હાથ ધોઈને પડી જાય છે અને એવું જ કામ એક ટીવી ચેનલવાળાએ પણ કર્યું. ચેનલે આરોપ લગાવ્યો કે સાનિયા મિર્ઝાએ મેચ સમયે તિરંગાનું અપમાન કર્યું હતું. હકીકતમાં આ ચેનલે એક ફોટો દેખાડ્યો જેમાં સાનિયા મિર્ઝાએ ટેબલ ઉપર પગ રાખ્યો હતો અને એ જ ટેબલ ઉપર તિરંગો પણ રાખ્યો હતો. પછી ખબર પડી કે તિરંગો એ ટેબલ ઉપર ન હતો, પરંતુ ફોટો એવી રીતે લેવામાં આવ્યો હતો કે એવું લાગે જાણે તેના પગમાં તિરંગો હોય. શોએબ મલિક સાથે લગ્ન. સાનિયા મિર્ઝાના શાનદાર કરિયરમાં ઘણા પ્રશ્નો ઊભા થયા છે અને એની જિંદગીમાં પણ કાંઈક આવું જ થયું, જેથી આજે પણ અમુક લોકો આને ખોટી સમજે છે. આ વિવાદ છે સાનિયાના શોએબ સાથે લગ્ન કરવા માટેનો. એક તો શોએબ મલિક પાકિસ્તાની છે અને ખાસ વાત કે સાનિયા મિર્ઝા તેની બીજી પત્ની છે. ટૂંકા કપડાઓ પહેરવા ઉપર પ્રશ્નો. મિત્રો, ભારતીય સમાજમાં કોઈ સામાન્ય માણસનું એવું કામ કરવું જે ક્યારેય ન થયું હોય એવા કામને આજે પણ અલગ નજરથી જોવામાં આવે છે. સાનિયા મિર્ઝાએ જ્યારે tebal tenieh રમવાનું સ્ટાર્ટ કર્યું હતું તો અમુક રૂઢિવાદી અને મૌલાનાઓએ સાનિયાના સ્કર્ટ્સ પહેરવા ઉપર પ્રશ્નો ઊભા કર્યા હતા. આ તો વિચારવા જેવી વાત છે કે આવી રમતમાં કોઈ પારંપરિક કપડાં પહેરીને કેવી રીતે રમી શકે, પરંતુ સાનિયાએ વિવાદીઓની એક પણ ના સાંભળી અને પોતાની રમત ચાલુ રાખી. લિન્ડિયાના પેન્સ સાથે રમવા માટે ઠુકરાવ. સ્ટાર પ્લેયર સાથે કડવું મન અને લડાઈ થવું ગમે તે રમતમાં સામાન્ય વાત છે અને એવા જ એક વિવાદના શિકારી બની ગયા સાનિયા મિર્ઝા. ભારતીય ઇતિહાસના સૌથી મોટા બે પ્લેયર લિયાન્ડા પેન્સ અને મહેશ ભૂપતિની વચ્ચે જ્યારે લડાઈ થઈ હતી ત્યારે તેઓએ એકબીજા સાથે રમવાની ના પાડી દીધી હતી. જ્યારે નિક્સને રમવા માટે એક પાર્ટનરની જરૂર હતી ત્યારે તેઓએ સાનિયાને પસંદ કરી, એટલે મહેશ ભૂપતિની સામે સાનિયા મિર્ઝાનું રમવું નક્કી હતું. તેમ છતાં આવું અંતે ન થઈ શક્યું હતું. મિર્ઝાને દગાબાજ પણ કહેવામાં આવે છે. તો મિત્રો, તમે પણ સાનિયા મિર્ઝાનો ફેન છો તો મને કમેન્ટમાં હા જરૂર લખો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો. તમારો બહુમૂલ્ય સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.